D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના જેતલપુર રોડ ઉપર હોટલની ગલીમાં દસથી બાર જેટલા લારી ગલ્લાના દબાણો દૂર કરવાની કાર્યવાહી દબાણ શાખા દ્વારા હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના કેટલાક વિસ્તારોમાં થયેલા દબાણોને લઈને મહાનગરપાલિકાની દબાણ ટીમ દ્વારા કેટલાય દિવસથી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે જેતલપુર રોડ ઉપર આવેલ સ્વાગત હોટલની ગલીમાં આવેલ દબાણો હટાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગલીમાં આવેલ દસથી બાર લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
આજ રોજ દબાણ શાખાની ટીમ ડાયરેક્ટર શ્રી સાહેબના આદેશ અનુસાર અત્યારે જેતલપુર રોડ ઉપર જે આપણે સ્વાગત રેસ્ટોરન્ટની બાજુમાં ગલીમાં જે લારીઓનું દબાણ હતું, આશરે આઠથી દસ લારીઓનું દબાણ હતું, એ અત્યારે દબાણ દૂર કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. દબાણ તો હવે જ્યાંથી ફરિયાદો આવે ત્યાં અમે જતા હોઈએ છીએ અને કામગીરી કરતા હોઈએ છીએ.